કેશોદની જાણીતી એપલ ઇન્ટરનેશનલ સ્કૂલનો વાર્ષિક એન્યુઅલ ડેની ધારાસભ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગત રવિવાર સાંજના સમયે એપલ ઇન્ટરનેશનલ સ્કૂલ કેશોદના વાર્ષિક દિનની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં એપલ સ્કૂલના બાળકોએ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી લોકોના દિલને જીતી લીધા હતા. આ કાર્યક્રમની સફળતા માટે શાળાના સંચાલકો પિયુષભાઈ તેમજ મયુરભાઈ અને એપલ સ્કૂલના ટ્રસ્ટીઓ તથા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ તકે શાળામાં વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.